નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું ગુજરાત ગવર્મેન્ટ જોબના યુટ્યુબ પ્લેટફોર્મ પર. સૌને ખ્યાલ છે, આવતીકાલ રવિવાર S T I state tax inspector વર્ગ ત્રણ જીપીએસસીની ભરતીની પરીક્ષા યોજાનાર છે. આ ભરતી પરીક્ષાની અંદર ઘણા બધા રૂલ્સ પણ આવ્યા છે. કઈ કઈ વસ્તુઓ પરીક્ષા ખંડમાં લઈ જઈ શકાશે તેવો જીપીએસસી ચેરમેન હસમુખ પટેલ સરે ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે અને ઓફિશિયલી જાહેરાત પણ આપી દીધી છે. આવામાં બીજી બાજુ દોસ્તો, પરીક્ષા તમે આપવા જાઓ છો તો એક વાત છે જે તમારા સુધી પહોંચાડવી ખૂબ જરૂરી છે, એટલા માટે આ વિડીયો બનાવી રહ્યો છું. અંત સુધી જોશો તો ખબર પડી જશે. એસટીઆઈની જે પરીક્ષા છે દોસ્તો, તેની નોટિફિકેશન છે, તેની અંદર બીજા પરિશિષ્ટની અંદર કેટલીક મહત્ત્વની જોગવાઈઓ છે. આ જોગવાઈઓ પ્રમાણે પરીક્ષાની જવાબ વહીમાં આપનો રોલ નંબર, પ્રસ્તુત પ્રશ્ન પુસ્તિકાની સિરીઝ, પ્રશ્ન પુસ્તિકાનો નંબર, જન્મ તારીખ, પરીક્ષાનું નામ, ડાબા હાથના અંગૂઠાનું નિશાન વગેરે વિગતો ભરવાની થાય છે. આથી પરીક્ષા શરૂ થયાના ત્રીસ મિનિટ પહેલાં આપે પરીક્ષા ખંડમાં ઉપસ્થિત થઈને આપનું સ્થાન ગ્રહણ કરી લેવાનું છે. ઉમેદવારોને દસ પચાસ કલાક પછી શાળા, કોલેજ, સંસ્થામાં પ્રવેશ મળશે નહીં, તો ઉમેદવારોએ એ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. સમય અહીંયા આપવામાં આવ્યો છે, દસ પચાસ પછી પરીક્ષા ખંડમાં પ્રવેશ મળશે નહીં, તો જે તે ઉમેદવારો એ પ્રમાણે સમયસર પહોંચી જવાનું છે. પરીક્ષામાં પ્રવેશ માટે પ્રવેશપત્ર લાવવું જરૂરી છે. તેમજ ઉમેદવાર કોઈ એક અસલ ઓળખનો પુરાવો, ફોટો આઈડેન્ટિટી કહી શકાય, આધાર કાર્ડ, પાન કાર્ડ, ઇલેક્શન કંઈ પણ લઈ જઈ શકો છો. પરીક્ષા પૂરા સમય દરમિયાન પરીક્ષા ખંડ છોડવાની પરવાનગી મળશે નહીં. જવાબ વહીમાં બંને ભાગની વિગતો ફક્ત ભૂરી અથવા કાળી શાહીની બોલપેનથી લખવાની છે. પેન્સિલનો ઉપયોગ કરવો નહીં. ઉમેદવારોએ આ બાબતનું ખાસ ધ્યાન રાખવાનું છે. દોસ્તો, આ છે વિગતવાર ઇન્ફોર્મેશન. વિડીયો ગમ્યો હોય લાઇક કરજો, બીજા સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય હિન્દ.